એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
મારું ગોમમાં જવું છે, પણ આ રાત પડી જશે, બીખે લાગે છે. આમ શું કરવું? ગોમમાં જ્યાં કને એવું ચાલે એવું જ નહીં. જવું તો પડે કોક કરીને. આમ હારું શું કરવું? આ જખો ચોકીદાર જાગતો હોય એવું લાગે છે, લાઈટ બળે છે તે. હા, તું નપા હંધા દે, કદાચ છે ના તો આવે તો ગમમાં હંગાતી જવા જ દે હારું.
હા, હારું પવન મસ્ત આવે હો. હાલ ખાધ્યું ને માં શું કરું, બેહવા જતા પવન હારું મસ્ત આવે છે હો. હમ.
અરે આ તો ખાબે ખાધું કે નહીં?
આ હારું ખાઈને બેહ્યો છું.
એવું છે?
વાહ.
તે હું કે તું ગમમાં આવું પડે.
કેમ?
મારા કોમ છે, બધું સામાન લાવશે.
અલે આ ગોમમાં તો સાચી વાત છે, પણ મારે આ બધું હુનું મેલી ના આવે ને યાર.
અરે આ નહીં વાર લાગે યાર, મને એકલા બીક લાગે છે.
હું બીક લાગે છે યાર, તમે વહેલા જી આવતા હોય યાર.
પણ વહેલા પણ આ બધું કોમ હોય એટલે બસ.
હું ગોમમાં આટલું બધું હુનું મેલીને કેમ કઈ આવું?
લગભગ કતી જ વાર લાગે, 10-15 મિનિટ વધુ.
કેટલી વાર લાગશે? એવું છે?
હવે હા,
હા, એટલે હળો તાન જઈ આવીએ. બહુ વાર ના કરતા મારા તાન હું સંપર્ક કરતા.
આ બે આવો.
ચલો.
હાલો તાર.
હારું ગલ્લો તો બંધ કર્યો છે, હવે હળદે આવે ઉસન હારું ઘેર જવું પડે એમ. ખારું ચોક પલાળ નાખશે.
હારું કેટલા લેવાની છે?
આ જોઈતા ભાઈ ગલ્લે.
જોઈતાભાઈ ગલ લઈ લેવાની છે.
હમ. અરે આ તારી જોઈતા ભાઈ કેમ
અરે આ જોઈતાભાઈ ગેલ તો બંધ ગઈ ગાડી.
બોલો.
જોઈતાભાઈ,
હા, હા, ટોન લઈ લેવો તું, પણ હળદ આવે એવું તો બંધ કરી નાખ ગલ્લો.
આ ટોનું લેવું તું ને યાર, કેમ ગલ્લો બંધ કરી નાખે? અને અમારે ટોન લેવું તું યાર.
એવું છે? તાના મારે શું કરવાની યાર, પાછ જવાનું?
ત્યાં પાછું કાં જવાનું?
તાર શું લેવાનું છે તમારે?
ખોટ ને ચા લેવાની છે.
શું લેવાનું હતું? ત્યાં મેલ્યું છે, તોડીને જ લ્યો.
200 રૂપિયા કિલો કિલો આલ દો.
હા, લ્યો, તૈયાર જ છે.
એવું છે?
હા, લ્યો.
હા, મારે આજ તો બહુ લોબેનથી આવે છે કે યાર,
હા હા,
ઓફિસ આ છે.
એક મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું છે.
ઓવા.
હા, તો હળતે એવું આવે એવું હતું એટલે અમે બંધ કરી હેડ્યા રામ,
હમ.
એવું છે,
ખોટા પલળી ના કરે, ઘેર જઈએ તો વેળા થતી.
સારું. ઓવો, હા, લે હળો તા.
હા, લે હા. હારું હારું થયું છે, મારા બે ઘરની હતી કે આલી ન હાડા મારે વકડો એ ના થોત. હારું પૈસા લેવાનું હારું હું ભૂલી ગયો ઉતાવળમાં. હું હારું શું કરવાનું મારે? પેલા એ હાડા સિવાય દેખાતા નહીં કે શું છે. હારું અત્યારે તો હું શું ખોડી પર કાલ બાલ મળે ને તો જોવું જડો ને પછી હાલ જવા દે ઘેર. હું કાલ બાલ મળે તો વાત કરી.
બહુ મોડું થઈ ગયા આપણે નહીં?
અલ્યા, તને ખબર પડી?
હા.
આપડે પેલો દુકાન વાળો ગોડો હતો બા.
આ ખોટ લાય.
તાને પૈસા તો આલે નહીં આપણે.
અલે આ તારી આપણે ભૂલી ગયા પૈસા આલવાનું તો.
ભૂલી નહીં જ્યાં, મને ખબર હતી પણ આ કઈ નહીં આલે.
એવું છે?
અલ્યા
કેમ હાલ દેવાના પડે?
એને માગે ના એટલે માગે જ ના તને
સહી આયા લે, સહી આયા છે ને.
હા,
ઓફિસમાં.
હું રહી ગયું ને રહી ગયું કરો છો
આવો સર, અમારી ઓફિસમાં આ છે.
એવું સાહેબ?
વાહ,
એવું રહી ગયું ને જતું રહ્યું ને બધું કોક બોલો.
એ તો આ ઓટોનું લેવા હતા કે તે પૈસા આલવાનું ભૂલી ગયા હે.
ઓહો, એવું સાહેબ?
ઓવા,
તે અપાય ના તમારે હો મહી.
એને માગે જ ના.
અલે આ પણ ભૂલી ગયા ને. આ ભાઈ કે છે મને ખબર હતી પણ હું આલે ના, એને માગ્યા નાથી.
તે એવું કરવા એટલે કોક ને કોક માગના ના હાલવાના.
અને એ ભાઈને માગે ના, મને લાગે કે આ તો ફીક માલ દેતા ગલ્લો બંધ કરી નાખે છે.
તઈ બે નવા લાગે છે નહીં ભાઈ?
હા,
ઓવા, નવા આયા છે અમે.
એવું છે એમ? એકલા જ આવ્યા છો તે?
હો, બે જણા એકલા એકલા આયા.
હા, તે એકલા આવ્યા તો ભલે, પણ આગળ શું છે ધોરણ રાખતા છે, નકર વાળા વાળા
હા, કેમ
એ તો વાંધો નહીં.
નવા પાડીને પછી ફટકારીને કોથી હેરાન કરશી.
શું કર્યું છે? મહી નાખે છે કાને?
ના, હાલવાનું જ રાખે છે.
એવું છે?
હોવ.
અરે કશો વાંધો નહીં, આવે તમ તાર શું આવો તમે બે પોખી વાળી.
અમે પોક્ષી અમે બે જણા.
હા, એક ધોરણ રાખીને જજો તાર.
હા, આમાં તો કોઈ ટેન્શન નહીં.
હા, કોઈ ટેન્શન નહીં.
અરે પેલા બે નવા છે, પણ અમારા ગામના ભાઈ બે ત્રણ પેપસા છે, જો ભેટાઈ ગયા ને તો બરોબર હાલશે ને તો પાછા આખી રાત ઊંઘે નહીં આવે. અને હારું બરોબર જાગશે ને તો પેલી ઓખ જાગી જાગી લાલ રેગડો થઈ જાય. હારું ઓખો પર એક ગીત જોરદાર યાદ આવે છે, પેલું આવ્યું છે ને, હો લાલ વખ હતી કોઈ નશામો નતા, લાલ વખ હતી રે નશામો નતા, તમારો માર ખાધેલા હે આજ ઉજાગરા હતા. પેલા મારશે ને તો આમ દુખાય ને લઈ આખી રાત જાગશે. અને જેવા પાછા પૈસા હાલવા નહીં રહ્યા. હા, તો પણ હાલવા જ દેવી છે. હેડો જવા દે મને, તો જે થયું થાય એમ.
ટીકા બે હેતા નામ થાક લાગ્યું છે.
હા, આ બે અહીંયા વાયરો હારું મસ્ત આવે છે.
બેહો. વાડો ઠંડો હશે મરવા. ટીકા, આ તો હારું પીધું છે પણ હારું આ તો યાર કોઈ મળીએ નહીં.
હા, કેમ?
અલે આ થબા મળતી ખણવા દીધી છે યાર.
ઓહ,
આ કોઈ મળ્યો તો હાલવો તે ખરા યાર.
હા, તો હાલવી તો પડશે જ ને કોકરા દાન.
આ હારું એવું તો કોણ મોડક પર હે કે જીવન
શું ખવાય યાર,
કોઈ જે પૂછાય કોકડા લે ખરા યાર.
મળી જાય તો સારું કદી હાથ હાથ સાફ થાય.
આ હાથ ચોખા થઈ જવા હમણાં એવું તો કે મેલવા જોઈએ સાથ આમ ચોખા થઈ જાય.
હા, એટલે હાથ થોડા ચોખ્ખા થઈ જાય કે હાલ લે તો.
હારું એવું તો હું
હા શૈલેષભાઈ, આવો.
હા, વયો કરો છો તો એ બે?
શું જઈને આયા? શું જઈને આયા?
કોણ બે હાથ આપણે.
અલ્યા હું તો જતો હોય આગળ ગામમાં જતો અને પણ મોડું થઈ ગયું તો મા હેત તો ઘેર જઉં છું.
શેમ? હા, હમણાં પેલી લાલ વખવાળું ગીત તમે ગાતા હતા?
શું?
લાલ વખવાળું.
અરે લાલ વખત મારી ફેવરેટ છે ગીત, ખબર તો મને પેલા તાણ
હાલ તમે ગાતા હતા? હા, સારું ગાતા હતા.
તમને શું ખબર?
તમે હોભળ્યું એટલે.
અમે હોભળી એટલી.
કોઈ છે સંભળાતું હતું?
તાણ.
ચાલે.
કેવું પર હારું.
ચાલ.
બરોબર.
અને આ મને એક ગીત તો સંભળાવો.
હું આ ભરું હા.
તાન પેલું એ નવું આવ્યું.
શું?
પેલો મારા ઘરના હો મેરે હતી.
એટલે પણ ઘર ના હમે પર રાતે શું ખબર તો આપણું ઘર ના હમે નહીં કાઢી નાખે.
એ તો કશું નહીં, કહો તો ખરા યાર.
એવું?
હા.
હો રંગી હતી રૂપારી, મારા દિલને બહુ વાલી, મારા હોમા ઘરવાળી, મને આડી નજરે જોતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી. બરોબર?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
શું કરી તે કયો?
કોઈ ને હવે બે હાજાર કીધું, કોઈ આવતું હોય તો હાથ હાથ સાફ કરીએ અમે.
બે હાથ. હાથ સાફ કરી નાખીએ, વિચાર એવું કર્યું.
એવું?
વાત તો તમે હતા એટલે.
એ કે નક મારા વાત શું ખોખા એટલે?
ના ના,
હા, પણ તમે હતા એટલે કીધું બીજું કોક વાત તો.
હા, નક
બીજું કોઈ તમે હાથ સાફ કરી દો.
કોઈ બે હતા ભૂલી જાવ, બે બે ના જાય.
ના ના, તમે પાણી.
ના, એ તમે હતા એટલે.
હા તો પણ સારું એક વાત યાદ આવી, હાથ ચોખ્ખો કરવાનું કે છે ને, એક કામ કરો તો હાથ ચોખ્ખો કરું.
હા. ઓવા.
ઓવા.
કોક બે જણા છે ને આપણા ગામના માણસને કોકને છેતરી જાય, બરોબર?
ઓવા.
હા
કોક ખોડ કાઢો લેવા જાય,
હા
હા.
એ પૈસા લેવા ગયા ને યાદ હતું તો એ હાલવા નહીં રહ્યા અને ટોન લઈને જતા રહ્યા છે.
હા.
શી બુક જાતે?
એ હાલ પેલો ઢાળ રહ્યા છે, જો કરવા હોય ને તો કઈ નાખો હાથ ચોખ્ખો જો.
હા, હેડો.
હા, હેડો.
થાક લાગે છે ના થાળો આટલા બેસીએ પછી જઈએ થોડી વાર.
હા, બે હતા ને. થોડી વાર એમ જઈએ તાન બે.
હા, બે હરો. હવે મેલો ઢોળે ના થાય તો નાખીએ.
ઈકા.
હા.
આ પેલા બે તો નહીં રાખતા.
ઓ હા, એ જોત લાગે છે, પણ આપણે એમ તો ડાયરેક્ટ ના કે તો એ રાજ હતા.
હા, પૂછ રખડા, હેડો.
હવે હેડો.
હેડો.
મોડું થઈ જાય.
હવે લેડો તાન.
શોથી આયા હો?
હવ હું છે ભાઈ?
શોથી આયા?
ઓફિસથી.
કેવી ઓફિસ?
ઓફિસ આય.
સરાની.
કેવું કરો છો દી એવું લેવા આયા?
આ ટોનું લેવા હતા.
હા, થોડું લેવા નોકરી કરવા આવ્યા છે મેં તો ભાઈ બાર નાખી.
બરાબર બાર ના છો.
શેમ હું થયું? ઓવા, હું થયું?
આ તો કોઈ દન જોયા નહીં કા?
ઓવા.
ઈ મો.
એવું છે એમ?
ઓવ.
હા, મેં તો હોય નોકરી કરવા છે ત્યાં ટોંડી વાય છે ભાઈ.
ટીકા.
હા.
આરે બે ખોટું બોલતા એવું નહીં લાગતું?
એવું તો લાગે જ છે.
આરે બે જૂઠું બોલતા એવું લાગે.
એનું જુઠ્ઠું લે.
અને નહીં, આ ટોનું લાયા.
હા. હા.
તેના પૈસા હાલવાળ્યા હતા.
તો પૈસા તો નતા આલવાના, પણ તો મન કોને કીધું આ બધું?
તમને શું ખબર?
છે એમ આમાં ખબર પડી છે એમ.
તો મને શેરી દેખાય પણ.
છે ના ખબર પડી.
પડી ભાઈ, તમે જો તો પૈસા નહીં હાલ્યા.
તમે તો હતા નહીં અમારા પાસે.
બધા માને જાણવું કે કોને કીધું ને કોને કીધું.
શ્યામ તો મારું કરો છે કે
અમારે કોઈ નહીં, મને આ ટોનું હાલ દો, અમારા
આ ટોણું જ ના
તો
ગામનું છે.
મળે.
નહીં મળે, હેનું આટોનું તો ચાલે.
અમારા ગામનું છે લે.
આ મારું છે.
હા, મારું તો મેલીને આ છે ઓમ શું કરી જીતે.
અને આ મારા ગામનું છે આ તો.
તે શું કરું તાર?
કેટલા લઈને આજ ખબર પડે છે?
નહીં મળે, તા જે થાય એ કરી લે.
તમે કીધું પૈસા તો હાલવા તો કે.
પૈસા ના મારું કરે નહીં યાર.
નહીં મળે, જા ભાઈ, જે થાય કરવું એ કરી લે.
અરે આ શું ચાલે?
શું છે લે, પૂછ
નહીં હાલો હતા.
શું ચાલે?
લે છે.
શું કરવું છે એટલે લે?
તારે શું કરવું છે?
કોઈ નહીં કહેવા, મને આ ટોનું હાલ દે, અમે જતા
તારે એવું કર્યું છે.
નહીં
નહીં મળે
રહીએ.
મળે ટોણ.
ટોણું કરી લે.
તો હેનું
અરે આ
અલે આ ધક્કો છે મેલી છે.
આટોણ માગે લે.
રોના આઈ છે ને કાતી આ સાઈડ ગો ઓનલાઈન.
અલે ઓન કોક કરવું પડે લાગે છે.
ખબર નહીં પડતી લે.
અલે આ
એ જતા રહ્યા.
જેને જો પકડ કે લે. અલે જ્યાં તમે એવી લપાડે લાગે.
કાનું કરીએ? હારું, આજ તો નાઈ જા, પણ ફરીથી તો આવશે કોક ધંધો.
હા, વાત સાચી.
તાણે તો આવશે, તાન થઈ પડશે એમ તો.
લેડો તાન.